નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના હેઠળ મહિલા અને બાળ વિકાસ અંતર્ગત અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ અમદાવાદ, સંરક્ષણ અધિકારી બિન સંસ્થાકીય સંભાળની પોસ્ટ પર તેમજ આસિસ્ટન્ટની પોસ્ટ છે, હાઉસ મધરની પોસ્ટ છે, educator art and craft cum music ટીચરની post છે, પીટી ઇન્સ્ટ્રક્ટરની પોસ્ટ છે, રસોઈયા, હેલ્પર, વોચમેન જેવી અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો સૌપ્રથમ આ જે ભરતી કરવામાં આવી રહી છે તે વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત કરવામાં આવી રહી છે, જે માટે ઇન્ટરવ્યૂની જે તારીખ છે તે છે 18/9/2025 અને રજિસ્ટ્રેશનનો સમય જે છે તે છે સવારે 9થી 11:30 કલાકે. તો કચેરી અને સંસ્થાનું નામ જોઈએ: જિલ્લા બાળ સુરક્ષા એકમ, અમદાવાદ. જગ્યાનું નામ, પોસ્ટનું નામ સંરક્ષણ અધિકારી બિન સંસ્થાકીય સંભાળ. તેમાં જે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે તે છે 37,804. જરૂરી લાયકાત અને અનુભવની વાત કરીએ તો post graduation degree in social work, sociology, child development, human rights, public administration અથવા તો graduate in social work, sociology, child development, human rights, public etc. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. બીજું છે Juvenile Justice Board Ahmedabad, assistant cum data entry ઓપરેટરની post છે. તેમાં 12,318 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. 12 pass from a recognized board, education board with diploma certificate in computer, at least one year experience of working with government, NGO, government organization. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષ સુધીની રાખવામાં આવેલ છે. ત્રીજો વિભાગ છે Children Home for Girls, Odhav, Ahmedabad, ફક્ત મહિલા ઉમેદવાર માટે, જેમાં હાઉસ મધરની પોસ્ટ છે. તેમાં 14,564. એની ગ્રેજ્યુએટ કરેલ ઉમેદવાર આમાં ભાગ લઈ શકશે. At least one year experience in relevant field. વયમર્યાદા 25થી 40 વર્ષ સુધીની રાખવામાં આવેલ છે. એજ્યુકેટરની પોસ્ટ છે, તેમાં 12,318 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. PTC primary teacher course, BEd, Bachelor of Education, at least one year experience.
હોય તેવા ઉમેદવાર આમાં ભાગ લઈ શકે છે. તેમજ વયમર્યાદા 21થી 40 વર્ષની રાખવામાં આવેલ છે. Art and craft cum music ટીચરની post છે. તેમાં પણ 12,318 પગાર છે. 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલ હોવો જોઈએ. એટીડી માટે આર્ટ ટીચર ડિપ્લોમાનો કોર્સ કરેલ હોવો જોઈએ. BA in music, at least one year experience of working in relevant field. વયમર્યાદા 21થી 40 વર્ષ છે. પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની પોસ્ટ છે. તેમાં DPEd, diploma in physical education, CPEd, BPEd, at least one યરનો experience હોવો જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા છે. રસોઈયા માટે પણ પગાર ધોરણ 12,026 ચૂકવવામાં આવશે. 10 પાસ હોય તેવા ઉમેદવાર, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકે છે. હેલ્પર કમ નાઇટ વોચમેનની પોસ્ટ છે. તેમાં 11,767 પગાર. 10 પાસ ઉમેદવાર, 21થી 40 વર્ષની વયમર્યાદા હોય તેવા ઉમેદવાર ભાગ લઈ શકે છે. તે જ રીતે ચોથો વિભાગ છે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, વિકાસ ગૃહ, પાલડી, અમદાવાદ, ફક્ત મહિલા ઉમેદવાર માટે. તો Professional officer, child welfare officer, case worker જેવી પોસ્ટ પર ભરતી છે. 23,170 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. સ્નાતક પાસ હોય, BA in social work, sociology, social science અથવા તો એલએલબી ફ્રોમ એ રેકોગ્નાઇઝડ યુનિવર્સિટીમાંથી કરેલ હોવું જોઈએ. 2 વર્ષનો મિનિમમ એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવાર આમાં ભાગ લઈ શકે છે. તે સિવાય વયમર્યાદા 21થી 40 વર્ષની રાખવામાં આવેલ છે. પેરામેડિકલ સ્ટાફ માટે 12,318 પગાર છે. ANM, GNM કરેલ હોય તેવા ઉમેદવાર, 25થી 40 વર્ષની વયમર્યાદા. એજ્યુકેટરની પોસ્ટ છે. તેમાં 12,318 પગાર છે. પીટીસી કરેલ ઉમેદવાર, બીએડ કરેલ ઉમેદવાર, એટલીસ્ટ વન યરનો એક્સપિરિયન્સ હોય અને 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવાર આમાં ભાગ લઈ શકે છે. Art and craft cum music teacher, તેમાં પણ લાયકાત સેમ રહેશે. પગાર ધોરણ 12,318 છે. PT instructor cum yoga teacher માટે પણ ઉપર જેમ આપણે જોયું તે પ્રમાણે લાયકાત રહેશે. રસોઈયા માટે પણ 10 પાસ હોય તેવા ઉમેદવાર, 12,026 પગાર. હાઉસકીપર માટે 11,767 પગાર ધોરણ રહેશે. Observation home, Khanpur, Ahmedabad. Observation home, Khanpur, Ahmedabad વિભાગ માટે પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની પોસ્ટ છે. તેમાં ઉપર મુજબની લાયકાત રહેશે. 12,318 પગાર. હાઉસકીપર માટે 11,767 પગાર અને રસોઈયા માટે 12,026 જેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. તો પાંચ અલગ અલગ વિભાગમાં આ ભરતી જાહેર કરવામાં આવી રહી છે. ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબર, વિગતો તથા પુરાવાઓની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે સંસ્થા માટે અરજી કરેલ હોય તે સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે સંસ્થા માટે અરજી કરેલ હોય તે સંસ્થાનું નામ તથા જે પોસ્ટ જગ્યા માટે અરજી કરેલ હોય તે પોસ્ટ જગ્યાનું સ્પષ્ટ નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે. તે સિવાય ઉમેદવારે ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવ, અસલ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ઓળખનો પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈ પણ એક પુરાવો, Aadhaar card, PAN card, election card વગેરે પૈકી એક અસલ સાથે રાખવાનું રહેશે. જન્મ તારીખનો પુરાવો જોડે રાખવાનો રહેશે તેમજ લિવિંગ પ્રમાણપત્ર, એસએસસી બોર્ડ ક્રેડિટ પ્રમાણપત્ર જેમાં જન્મ તારીખ દર્શાવેલ હોય તે તમામ પુરાવાની અસલ તથા સપ્રમાણિત નકલો સાથે સમય સવારે 11:30 કલાકે ઉપસ્થિત રહેવાનું રહેશે. રજિસ્ટ્રેશનના સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં અને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યાઓ માટે પૂરતા પ્રમાણપત્રો રજૂ ના કરેલ ઉમેદવારો મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત 11 મહિનાના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, અમદાવાદને આધીન રહેશે. તો ઇન્ટરવ્યૂ માટેનું જે સ્થળ છે તે છે વિકાસ ગૃહ, પાલડી, અમદાવાદ. ઇન્ટરવ્યૂની તારીખ છે 18/9/2025. રજિસ્ટ્રેશનનો સમય છે 9થી 11 કલાકે. ધન્યવાદ.